ગરીબોના અનાજમાં ગોલમાલ. સરકારી અનાજ વિક્રેતાઓ દ્વારા ભ્રષ્ટાચાર. ગરીબ લોકોને નથી આપવામાં આવતું પૂરતું અનાજ. ભાજપના કોર્પોરેટરે સરકારી અનાજ કૌભાંડનો કર્યો પર્દાફાશ. ઉધના ઝોન વિસ્તારમાં જુદા જુદા સરકારી અનાજ વિક્રેતની ખોલી પોલ. લાભાર્થીઓને પરિવારના પાંચ સભ્ય દીઠ ઘઉં અને ચોખા પચીસ કિલો મળવા જોઈએ જેને બદલે માત્ર પંદર કિલો જ આપવામાં આવે છે. સુરત જિલ્લા કલેક્ટર અને પુરવઠા વિભાગને પણ કરી છે રજૂઆત. સરકારી અનાજ લેવા આવતા લાભાર્થીઓ પાસેથી કરાયો ખુલાસો. એક નહીં અનેક લાભાર્થીઓએ પોતાને આપવામાં આવતા ઓછા અનાજ વિશે કર્યો ખુલાસો. ફરિયાદ કરવા જાય તો અનાજ બંધ કરી દેવાની અપાતી ધમકી. જેટલું અનાજ મળે છે એટલામાં ખુશ રહેવા મજબૂર બનેલા લાભાર્થી. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.
મને જવાબ આપજો, બરોબર?
પછી કઈ મગજમારી થાય ને ભાઈ.
હું બેહેલો છું, હું કઈ મગજની મારી નહીં થાય, જે મગજમારી થાય મારી હાથે થાય.
એ લો.
હા, મારો કોન્ટેક્ટ નંબર જરૂર પડે તો મને કહેજો, આ નીચેવાળો, બરોબર?
કેટલા આપે તમે રાશન?
તમે કેટલા લોકો છો?
હવે સાત જણ છે.
ચાર જણા કે આમાં કે સાત જણા?
સાત સાત.
આ રાશન કાર્ડમાં કેટલા નામ છે? સાત.
હમ હમ
આમાં ને ચોખા કેટલા આપ્યા છે?
હમ ચોખા પાંચ કિલો ને ઘઉં બાર કિલો.
સાત જણામાં પાંચ જ કિલો ચોખા આપ્યા.
હા,
અને ઘઉં કેટલા આપ્યા સાત જણામાં?
બાર કિલો.
બાર જ કિલો. એટલે કુલ કેટલા થયા?
બાર.
સત્તર કિલો, બરોબર? તો તમને ખબર છે કે તમે વ્યક્તિ દીઠ તમારો હક બને છે ત્રણ કિલો ચોખા, બે કિલો ઘઉં. વ્યક્તિ દીઠ એક માણસનું ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉં.
એક માણસ.
સાત તાલી એકવીસ, એકવીસ કિલો ચોખા થવા જોઈએ અને સાત દુની ચૌદ, ચૌદ કિલો ઘઉં થવા જોઈએ.
એક.
કેટલા થઈ ગયા? કેટલા થઈ ગયા? આપ્યા કેટલા તમને?
મને તો બાર કિલો ઘઉં આયલા ને પાંચ કિલો ચોખા મળે.
એટલે સત્તર કિલો જ આપ્યા, એટલે અડધા કાપી નાખ્યા, અડધા.
હા હા. આપણને શું ખબર એ કેટલું હાલવાનું ને કેટલું હાલે.
એ જ તમને કેમ છું, કાયમ જો ઊભા કહેવાનું ત્રણ કિલો ચોખા, બે કિલો ઘઉં અને ચના જોઈતી હોય.
દુકાનનું શું નામ છે બેન?
દુકાનનું નામ ખબર છે?
હમ.
શું નામ છે?
વિનુભાઈ.
વિનુભાઈ, જે સરકાર માન્ય એટલે વિનુભાઈ ચલવે છે.
સરકાર માન્ય વિનુ. હમ.
એટલે દર મહિને આવું જ આપે છે?
હા, હમણાં તો આવું જ હાલે. પેલા હાલતા હતા બાર કિલો ચોખા.
એટલે કાયમ જ, એટલે કાયમ અડધું જ આપે છે, અડધું જ આપે, કાયમ જ ચોરી કરે છે.
હા, આટલું જ હાલે છે, આટલું જ હાલે. હવે.